أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. اللهم عجل لوليك الفرج. હઝરત અમીરુલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસ્સલામ નહજુલ બલાગાની અંદર હિકમત નંબર 1 ફિતના ફસાદથી દૂરીમાં ઇરશાદ ફરમાવે છે કે ફિતના ફસાદના જમાનામાં એવી રીતે રહો જેમ ઊંટડીનું 2 વર્ષનું બચ્ચું હોય છે કે ન તો તેની ઉપર સવારી કરી શકાય કે ન તો તેનાથી દૂધ દોહી શકાય. એટલે ઇમામ અલૈહિસ્સલામ આપણને બતાવવા ચાહે છે કે એ રીતે રહેવું કે ફિતના ફસાદના મોકા ઉપર લોકો તમને નકામો સમજીને નજર અંદાજ કરી દે અને કોઈ ગ્રુપમાં લેવાની જરૂરત ન સમજે, કેમ કે ફિતના ફસાદમાં લોકોથી અલગ રહેવાથી જ નુકસાનથી બચી શકાય છે. પરંતુ જ્યારે હક અને બાતિલની વાત આવે ત્યારે જ્યાં હક હોય તેનો સાથ આપવો જોઈએ અને નાહકને ખતમ કરવા માટે કોશિશ કરવી જોઈએ. જે રીતે જંગે જમલ અને જંગે સિફીનમાં હકનો સાથ આપવો જરૂરી અને બાતિલથી જંગ કરવી જરૂરી હતી. اللهم صل على محمد وآل محمد وعجل فرجهم. From Fountain of Ahlul Bayt alayhimus salam.